સમાચાર વડોદરાથી મળી રહ્યા છે. વડોદરાની શિક્ષણ સમિતિમાં ફરી આંદોલનના એંધાણ. વર્ગ ચારના કર્મચારીઓએ ઉચ્ચારી હડતાલની ચીમકી. પાંચ જૂનથી હડતાલ પર ઉતરવાની કર્મચારીઓની ચીમકી. કાયમી ન કરવામાં આવતા કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા સુડતાલીસ વર્ષથી કર્મચારીઓ ચલાવી રહ્યા છે લડત. ત્રણસો તેર જેટલા કર્મચારીઓ પેન્શન માટે ચલાવી રહ્યા છે આ લડત અને એકસો પંદર જેટલા કર્મચારીઓ વેતન માટે લડત લડી રહ્યા છે અને સુડતાલીસ વર્ષથી કર્મચારીઓ આ લડતમાં જોડાયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. માનુ, સુડતાલીસ વર્ષથી આ કર્મચારીઓ લડત લડી રહ્યા છે, શું વધુ વિગતો?
વિની, વડોદરા કોર્પોરેશનની શિક્ષણ સમિતિની જે શાળાઓ છે એમાં કામ કરતા કર્મચારીઓ છે. લગભગ સાડા ત્રણસો જેટલા કર્મચારીઓ છેલ્લા સુડતાલીસ વર્ષથી આંદોલન કરી રહ્યા છે. ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની આ માંગ છે. એકસો ત્રીસ જેટલા કર્મચારીઓને પેન્શનનો લાભ આપવાની માંગ છે. આ જે રજૂઆત છે વારંવાર કરી છે, રજૂઆતનો ઉકેલ ન આવતા હવે આ સાડા ત્રણસો કર્મચારીઓ પાંચ તારીખથી આંદોલન કરવાના છે. એમના હકની માગણી કરવા માટે થઈને આંદોલન કરવાના છે. એકવાર તો હાઈકોર્ટમાં જઈ આવ્યા, હાઈકોર્ટે આદેશ પણ કર્યો હતો, પણ સ્થાનિક લેવલે આનું અર્થઘટન જુદું કરી અને એમને લાભ નથી આપવામાં આવ્યો. હવે ક્યાં સુધી કોર્ટ કેસ કરવો, લડવું એક મોટી મુશ્કેલી છે અને એને લઈને આ કર્મચારીઓ આંદોલન કરવાના છે. પાંચ તારીખે આંદોલન શરૂ થશે. જે શિક્ષણ સમિતિની હેડ ઓફિસ છે એની સામે ધરણા ઉપર બેસવાના છે. આ લોકોએ ચીમકી આપી છે કે જો પાંચ તારીખ સુધીમાં ઉકેલ નહીં આવે તો આજે ત્રણસો જેટલા કર્મચારીઓ છે એ ત્યાં અમરનાથ ઉપવાસ ઉપર ઉતરશે. મુદ્દો એ છે કે જો કોર્પોરેશન અથવા તો શિક્ષણ સમિતિ એમની માંગ સ્વીકારે છે તો આઠ કરોડ રૂપિયા જેટલો વધારાનો બોજો પડે એમ છે, પરંતુ એમની જે હકની માગણી છે એના માટે આ કર્મચારીઓ છે લડી લેવાના મૂડમાં છે અને પાંચ તારીખથી વધુ એક આંદોલન શરૂ થાય એવા એંધાણ અત્યારે દેખાઈ રહ્યા છે. જી વિની.
જી માનુ, આભાર સમગ્ર માહિતી બદલ.